નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારીના અલીફનગરથી તીગરા વચ્ચેના ટીપી રોડ પર પાલિકાનું હંગામી ડિમોલેશન. ટીપી 3 અંતર્ગત આવતા રોડને 18 મીટર પહોળો કરવાની પાલિકાની કવાયત છે. ત્યારે નવસારી વિજલપોર પાલિકાના દબાણ વિભાગ, town planning, drainage water works વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ત્યારે અલીફનગરથી પાલિકાએ તીઘરા સુધીના માર્ગ પર ડાબી બાજુ આવતા દબાણોનું શરૂ કર્યું હંગામી ડિમોલેશન. ત્યારે ખુલ્લા પ્લોટ અને મકાન સંદર્ભે સિટી સર્વેમાંથી માપણી કરાવ્યા બાદ નિર્ણય લેવાશે. સામેની તરફ આવેલ શ્રમિકોના મકાનોને પણ નોટિસ આપ્યા બાદ થશે ડિમોલેશનની કાર્યવાહી. હંગામી ડિમોલેશન શરૂ થતાં સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. સ્ટાર કુટુંબ ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી અને દક્ષિણ Gujarat Prajapati Health Care Trust Shri Prajapati વિદ્યાર્થી આશ્રમ નવસારીના સૌજન્યથી ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. ગણદેવીના અમલસાડમાં ચોર રાત્રિ દરમિયાન બેફામ બન્યા. અમલસાડના જલારામ સોસાયટીમાં રાત્રિ દરમિયાન આવેલા ચોરોની ટીમનો ખેલ થયો સીસીટીવીમાં કેદ. રાત્રે બંધ ઘરમાં ચોરી કરવા નીકળ્યા હતા ચોર. ચોર ગેંગ આખરે સીસીટીવીમાં કેદ થઈ. ત્યારે સીસીટીવીમાં નજરે આવતા વિડીયોથી અમલસાડના રહેવાસીઓ ખૂબ જ સાવધાન થયા. શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ નવસારીના કૃષિ પ્રેરણા ખેડૂતો માટે એવોકાડોની ખેતી માટે માર્ગદર્શન અપાયું. ત્યારે પ્રગતિશીલ ખેડૂત મુકેશ નાયકે નફાકારક ખેતી વિશે સચોટ માર્ગદર્શન આપ્યું. ગણેશ વિસર્જન માટે બનાવેલ કૃત્રિમ તળાવના પુરાણને લઈને બીલીમોરા નગરપાલિકા તંત્રનું ઢીલું વલણ. ગત 18 દિવસ અગાઉ ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બીલીમોરા નગરપાલિકા તંત્રએ બનાવ્યું હતું, જેમાં એક પણ મૂર્તિનું વિસર્જન થયું ન હતું. વિસર્જન પતી ગયાના એક સપ્તાહ વીતી ગયા બાદ પણ આ તળાવને પૂરવાની કામગીરીને લઈને તેમજ અન્ય બાબતમાં જે આ મેદાનમાં પાઇપલાઇનની કામગીરીમાં ઢીલું વલણ, જેને લઈ બને તેમ યોગ્ય રીતે બીલીમોરા નગરપાલિકા પાસે યોગ્ય કામગીરી કરવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
વેસ્મા બજાર તસ્કરોનો આતંક, મુખ્ય બજારની ત્રણ દુકાનને નિશાન બનાવી. મુખ્ય બજારમાં આવેલ બે રેડીમેડ કપડાની દુકાન તેમજ એક આઈસ્ક્રીમની દુકાનને નિશાન બનાવી. દુકાનની ઉપરના ભાગે પતરું હતું ને પતરું કાપી દુકાનમાં પ્રવેશી ચોરીને અંજામ આપ્યો. દુકાનની પાછળના ભાગેથી દુકાનની ઉપર જઈ પતરું કાપી તસ્કરો દુકાનમાં પ્રવેશ્યા. દુકાનમાં પ્રવેશી કપડાં તેમજ રોકડ રકમની ચોરી કરીને ફરાર થયા. હાલ તો દુકાનદારો દ્વારા ચોરીની ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી છે અને હાલ તજવીજ હાથ ધરાઈ છે. નવસારી મેનેજમેન્ટ એસોસિએશનનો બિઝનેસ લીડરશીપ એવોર્ડ નવસારીની એનઆઈએફ કંપનીને અપાયો. નવસારી મેનેજમેન્ટ એસોસિએશન નવસારીની 10 વર્ષ જૂની સંસ્થા છે. 2019થી નવસારી વિસ્તારની શ્રેષ્ઠ કંપનીને બિઝનેસ લીડરશીપ એવોર્ડ આપવામાં આવે છે. આ વર્ષનો બિઝનેસ લીડરશીપ એવોર્ડ નવસારીની છાપરા રોડ અને જીઆઈડીસી સ્થિત ઉદ્યોગ એકમ એનઆઈએફને એનાયત કરવાનો સમારંભ અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ, સ્વપ્નલોક સોસાયટીમાં નગરજનોની હાજરીમાં યોજાયો હતો.
માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. આ કળિયુગની અંદર પણ માતાના ઋણમાંથી મુક્ત થવું એ ખૂબ જ કઠિન અને અઘરું છે. પણ ઘણા સંતાનો એવા હોય છે કે માતા પિતાના સ્વર્ગવાસ બાદ પણ તેઓ પોતાના માતા પિતાને શ્રાદ્ધ પક્ષની અંદર ચોક્કસથી શ્રાદ્ધ અર્પણ કરે છે અને માતા પિતાની પાછળ સત્કર્મ કરી એમની સદગતિ થાય એવી પ્રાર્થના કરતા હોય છે. એવો જ કંઈક દાખલો આજના કળિયુગની અંદર શ્રવણ જેવા દીકરા એટલે કે મહેશભાઈ રૂપારેલિયા, જી હા, મહેશભાઈ રૂપારેલિયા સૌરસ કમણ સેન્ટરના માલિક અને લોહાણા મહાજન સમાજના પ્રમુખ દ્વારા આજરોજ એમના માતૃશ્રીની યાદની અંદર, કારણ કે એમની આજે શ્રાદ્ધની તિથિ હતી, એટલે કે એમના શ્રાદ્ધની તિથિ માટે એમણે રામજી મંદિર ખાતે ભૂદેવોને બ્રહ્મભોજન કરાવ્યું હતું. 100થી વધુ ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. એમણે મંત્રોચ્ચાર કરી અને ભોજનની શરૂઆત કરી હતી. સાથે જ ગોરાણીઓ પણ હતા અને ખાસ કરીને વ્યાસ જો કરવામાં આવે તો ભરતભાઈ વ્યાસ ધરમપુરથી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ દેવેશ્વર મહાદેવ મંદિરના શંભુ મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રમાણે પોતાના માતૃનું શ્રાદ્ધ કર્યું અને ત્યારબાદ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને આજના કળિયુગની અંદર પણ શ્રવણ જેવા દીકરાઓ હોય છે એનો દાખલો બેસાડ્યો.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 33.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 25.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% જ્યારે સાંજે 72% રહ્યું હતું. હવાની ગતિ 2.1 કિલોમીટર પ્રતિ કલાક કોઈપણ દિશા તરફ રહી ન હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Navsari જિલ્લાની ગણદેવી, બિલીમોરા અને નવસારી નગરપાલિકામાં વિવિધ સ્થળોએ રાત્રિ સફાઈ યોજાઈ. નરેન્દ્ર મોદીએ આ વર્ષે પણ સ્વચ્છ ભારત મિશનની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાન, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા અભિયાનનું આહવાન કર્યું છે. ત્યારે આ અભિયાન અંતર્ગત સ્વચ્છ ભારત મિશનના સ્વચ્છતા હી સેવા અંતર્ગત નવસારી જિલ્લાની નગરપાલિકાઓમાં રાત્રિ સફાઈ કરવામાં આવી હતી. નવસારી જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડામર પેચ વર્કની કામગીરી. નવસારી જિલ્લા આરએનબી પંચાયત દ્વારા આજરોજ ખેરગામ તાલુકામાં રસ્તા અને પુલોને થયેલ નુકસાનીની મરામત માટે ડામર પેચ વર્કની કામગીરી હાથ ધરાઈ હતી. ખેરગામ તાલુકાના વિવિધ રસ્તાઓ પર પડેલા ખાડાને કારણે પ્રજાને હાલાકી ન પડે તે માટે વહીવટી તંત્ર દ્વારા રોડ રસ્તા રિપેરિંગની સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચીખલી તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડમાં સુધારાની કામગીરીમાં છેલ્લા 2 માસથી મહત્તમ રિજેક્શન આવતા અરજદારોને ધક્કા ખાવા સાથે આર્થિક બોજ વેઠવાની નોબત આવી છે. નવસારી જિલ્લામાં રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષા તાલીમ યોજના હેઠળ આજથી 2024-25ના વર્ષનું પ્રથમ જલાલપોરમાં આવેલી કેસરબા કન્યા વિદ્યાલયમાં આજથી કન્યાઓને સ્વરક્ષાની તાલીમ આપવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સીઆરસી નિહાલીબેન ટંડેલ તેમજ આચાર્ય નૈનાબેન આહિર સહિત એસએમસી કમિટીના સભ્યો હાજર રહ્યા હતા. રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષા તાલીમ કેકેડીએફ સંસ્થાની ટ્રેનર દ્વારા આપવામાં આવશે. ચીખલી તાલુકાનો ફ્લડ કંટ્રોલ રૂમ રવિવારના રોજ પટ્ટાવાળાના ભરોસે જ રહેતા અડધો કલાકની આસપાસ મુશળધાર વરસાદ છતાં નોંધવામાં ન આવતા મામલતદાર કચેરીની ઘોર બેદરકારી ઉજાગર થવા પામી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.